રાજસ્થાનના રાજસમંદર જિલ્લો અને રેલમગરા તાલુકાના જીવા ખેડા ગામનો યુવાન પ્રહલાદ દેવીલાલ માંગીલાલ જાટ ઉમ્ર વરસ પચીસ ગુમ થતા પરિવારજનોએ રાત દિવસ તેની સતત શોધ ચલાવી હતી છતાં ક્યાંય પણ એનો અતો પતો ન મળતા પરિવાર નિરાશા સાથે ચિંતાતુર બન્યો હતો આખરે તે રખડતો ભટકતો કચ્છ પહોંચ્યો હતો છેલ્લે તે ખાવડા પોલીસને મળી આવતા તેને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્ય પહોંચતો કરવામાં આવેલ સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ રાજસ્થાન પોલીસની મદદ લઈ તેનું ઘર પરિવાર શોધી કાઢ્યું પરિવારજનોએ વિડીયો કોલ કરી પોતાની ગુમ વ્યક્તિ અંગે ખાતરી મેળવી હતી અને પોતાના વાહન મારફતે પરિવાર ભુજ પહોંચ્યો હતો પાંચ વર્ષ પછી પ્રહલાદનું પરિવાર સાથે મિલન થતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા પરિવારજનોના જણાવ્યા મુજબ પ્રહલાદના ગુમ થવાથી માતા ભારે ચિંતા અને આઘાતથી મૃત્યુ પામી હતી તેના ભાઈ ભત્રીજા મામા કાકાના દીકરાએ પાંચ વર્ષ પછી યુવાનનો કબજો લઈ ખુશી વ્યક્ત કરી ખાવડા પોલીસ સ્ટેશન તથા માનવજ્યોત સંસ્થાનો આભાર માન્યો હતો ચોથી એપ્રિલે તે મળી આવ્યો અને પાંચ એપ્રિલે તેનો જન્મદિવસ હતો અત્યારે તે ત્રીસ વર્ષનો થઈ પોતાના વતન અને પરિવાર સુધી પહોંચ્યો છે ઘરમાં ખુશીનો અનેરો માહોલ છે માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર પૃથ્વીરાજસિંહ જાડેજા સહદેવસિંહ જાડેજા આનંદ રાય સોની દિપેશ શાહ કનૈયાલાલ અબોટી રફીક બાવા હિતેશ ગોસ્વામી દિલીપ લોડાયા સહભાગી બન્યા હતા